મારું નામ શિલ્પા છે અને મારી ઉંમર છવ્વીસ વર્ષની છે. હું એક વિધવા છું અને યોગા ટીચર તરીકે કામ કરું છું. મારા લગ્નને હજી એક વર્ષ જ થયું હતું કે અચાનક મારા પતિનું એક્સિડન્ટમાં અવસાન થઈ ગયું. મિત્રો, મારા પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો. લગ્નને એક વર્ષ પણ પૂરું ન થયું હોય અને આવી મોટી ઘટના બનવી, હું ખૂબ જ તૂટી ગઈ. જો મારા ગર્ભમાં સંતાન હોત તો કદાચ તેની માટે જીવન આગળ વધારી શકત, પરંતુ નસીબે કંઈક બીજું જ લખ્યું હતું. મારા સાસુ સસરાએ મને સમજાવ્યું કે તું હજી યુવાન છે, તારે ફરીથી લગ્ન કરીને તારી જાતને સુખી કરવી જોઈએ. અમે તને કોઈ બંધારણમાં નહીં બાંધીએ. મિત્રો, આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલી છે. આમાં દર્શાવેલા પાત્રો, સ્થળો અને ઘટનાઓ કલ્પિત છે. આ વિડીયાનો હેતુ માત્ર દર્શકોને સમાજમાં સંબંધો, સમજણ અને જીવનની નવી શરૂઆત અંગે પ્રેરણા આપવાનો છે. અહીંયા કોઈ પણ પ્રકારની અશ્લીલ, અપમાનજનક કે ગેરકાયદેસર બાબત દર્શાવવામાં આવી નથી. તો મિત્રો, ચાલો રસપ્રદ કહાની શરૂ કરીએ. તો મિત્રો, વાત એમ હતી કે મારા પતિના મૃત્યુ પછી હું થોડા સમય માયકામાં રહી. મનનું ભારણ ઓછું કરવા માટે મેં યોગા ક્લાસ શરૂ કર્યા. ધીમે ધીમે ઘણા બાળકો અને યુવાનો મારી પાસે આવવા લાગ્યા. યોગા મારી માટે માત્ર રોજગાર નહીં, પરંતુ મારા મન અને શરીરને શાંત રાખવાનું સાધન બની ગયું. એક દિવસ મારી ક્લાસમાં એક નાની બાળકી આવી. તેની ઉંમર લગભગ આઠ નવ વર્ષની હશે. તેનું નામ શિવાની હતું. તે ખૂબ જ મીઠી અને માસૂમ હતી. શિવાનીને તેના પિતા ક્લાસમાં લેવા મૂકવા આવતા. તેમના પિતા કેશવ લગભગ ઓગણત્રીસ ત્રીસ વર્ષના હશે અને દેખાવમાં ખૂબ જ હેન્ડસમ અને સંસ્કારી લાગતા હતા. તેણે મારા ઘરે આવીને કહ્યું, મારી દીકરીને યોગા શીખવા છે. મેં તેમને સમજાવ્યું કે કાલથી ક્લાસમાં મોકલી દો. પછીથી શિવાની રોજ આવવા લાગી અને ધીમે ધીમે મારી અને શિવાની વચ્ચે ખૂબ સારો સંબંધ બની ગયો. તેના પિતા પણ ક્યારેક તેને લેવા આવતા ત્યારે મારી સાથે વાતચીત કરતા અને હંમેશા સ્મિત સાથે બોલતા. ધીરે ધીરે મારી અંદર કેશવ માટે માન અને આદર વધવા લાગ્યો.
એક દિવસ જ્યારે બધા વિદ્યાર્થીઓ ક્લાસમાંથી જતા રહ્યા હતા, શિવાની મારી સાથે રહી ગઈ. વાત વાતમાં મેં તેને પૂછ્યું, બેટા, તારા ઘરમાં બીજું કોણ રહે છે? તેણે માસૂમતાથી કહ્યું, હું અને મારા પપ્પા. મેં ફરી પૂછ્યું, અને તારા મમ્મી? એટલું સાંભળતા જ શિવાની રડવા લાગી. પછી તેણે ધીમેથી કહ્યું, મેડમ, મારી મમ્મી ભગવાન પાસે ચાલી ગઈ છે. મારી આંખો ભીની થઈ ગઈ. મને લાગ્યું કે આ નાનકડી બાળકી અને તેના પિતા કેટલો મોટો સંઘર્ષ કરી રહ્યા છે. થોડી વારમાં તેના પપ્પા કેશવ આવ્યા. મેં તેમને અંદર બોલાવ્યા અને નાસ્તો આપ્યો. અમારી નજરો મળી અને તે ક્ષણે મારા હૃદયમાં એક અજાણી ખેંચાણ જન્મી. વાત કરતાં કરતાં મેં તેમને મારા જીવનની વાત કરી કે કેવી રીતે મારા લગ્નને એક વર્ષમાં મારા પતિનું અવસાન થયું. મારી વાત સાંભળી કેશવ થોડો ચૂપ રહ્યા. પછી ધીમેથી બોલ્યા, મારી સ્થિતિ પણ તમારા જેવી જ છે. મારી પત્ની પણ હવે નથી. હું અને મારી દીકરી જ છીએ. એક ક્ષણે અમારા મન વચ્ચે એક અજાણી સમજણ થઈ ગઈ. એક દિવસ કેશવે મને કહ્યું, શું તમે અમારી સાથે બહાર ફરવા આવશો? હું અને શિવાની બગીચામાં જઈ રહ્યા છીએ અને પછી કદાચ ફિલ્મ પણ જોવાની છે. મેં થોડું વિચાર્યું અને હા પાડી. અમે ગાર્ડનમાં ગયા, ખૂબ મજા કરી. પછી ફિલ્મ જોવા ગયા. ફિલ્મમાં એક સુંદર પ્રેમ કથા હતી. કેટલીક જગ્યા પર આંખોમાં આંસુ આવી ગયા, કેટલીક જગ્યા પર દિલ ધબકવા લાગ્યું. ઘણીવાર અમારી નજરો મળી. ફિલ્મ પૂરી થયા પછી ઘરે પાછા આવ્યા, પરંતુ એ રાતે મને ઊંઘ ન આવી. આખી રાત કેશવનો ચહેરો મારી આંખો સામે ફરતો રહ્યો. હવે ધીરે ધીરે કેશવ અને મારી વચ્ચે નિકટતા વધતી ગઈ. એક દિવસ કેશવે કહ્યું, ચાલો આપણે બે દિવસ ફરવા માટે મહાબલેશ્વર જઈએ. મેં મંજૂરી આપી. અમે મહાબલેશ્વર ગયા, ત્યાંના સ્થળો જોયા, ખૂબ મજા કરી. આખો દિવસ ફર્યા પછી અમે હોટલમાં રોકાયા. શિવાની તો સાવ થાકી ગઈ હતી.
અને ઊંઘી ગઈ. પરંતુ હું અને કેશવ બંનેને ઊંઘ આવતી નહોતી. અમારી નજરો વારંવાર મોવી રહી હતી. ધીમે ધીમે વાત કરતાં કરતાં કેશવ મારી પાસે આવીને બેઠા. અમે એકબીજાના હાથ પકડીને શાંતિથી બેઠા રહ્યા. એક ક્ષણે અમને સમજાયું કે અમે એકબીજાના દુઃખ અને એકલતાને સમજવા લાગ્યા છીએ. સવારે જ્યારે શિવાની બાથરૂમમાં ગઈ ત્યારે કેશવ અચાનક મારી સામે ઘૂંટણીએ બેઠા અને હાથમાં ગુલાબ લઈને કહ્યું, શિલ્પા, મને તું ખૂબ ગમા છો. શું તું મારી સાથે લગ્ન કરીશ? હવે એ જ સમયે શિવાની બાથરૂમમાંથી બહાર આવી અને સ્મિત કરીને મને ઈશારો કર્યો કે સ્વીકારી લ્યો. મેં સ્મિત કરીને ગુલાબ લઈ લીધું અને કેશવને ગળે લગાડી લીધો. અમે ત્રણેય ખૂબ ખુશ થઈ ગયા. થોડા દિવસ પછી અમારા લગ્ન થઈ ગયા અને હું શિવાની અને કેશવની સાથે રહેવા લાગી. ઘરમાં ફરીથી ખુશીઓ આવી ગઈ. થોડા સમયમાં હું ગર્ભવતી થઈ અને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. શિવાનીને ભાઈ મળી ગયો અને મને સારો પતિ, અને મારી જિંદગી ફરીથી રંગીન બની ગઈ. મિત્રો, તમે શું માનો છો? શું મેં કેશવ સાથે લગ્ન કરવાનો નિર્ણય સાચો કર્યો? ક્યારેક જીવન આપણને ખૂબ મોટું દુઃખ આપે છે, પરંતુ એ જ દુઃખમાંથી નવી શરૂઆતનું બીજ છુપાયેલું હોય છે. શિલ્પા અને કેશવની વાર્તા આપણને શીખવે છે કે પ્રેમને બીજી તક આપવી જોઈએ. જીવન ક્યારેય અટકતું નથી, તે આગળ વધે છે અને કદાચ વધુ સુંદર બને છે. મિત્રો, જો આજની વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ફરી મળશું આવતીકાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો અને તમારા ગુજરાતી મિત્રને પ્લીઝ બીજું કંઈ ન આપી શકો તો એક લાઇક અને કોમેન્ટ જરૂર કરો. ધન્યવાદ મિત્રો.